સુરતના રિંગરોડ પર સિવિલ હોસ્પિટલની સામે ટ્રકમાંથી માટી ઢોળાતા રસ્તો બંધ કરવાની ફરજ પડી હતી. પાલિકાના ફાયર વિભાગે રસ્તો બંધ કરી રસ્તો સફાઈ કરવાની કામગીરી શરૂ કરી હતી. વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી.
સુરત શહેરમાં અલગ અલગ જગ્યાએ મસ્ત મોટા પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, જેને લઈને ઠેર ઠેર રસ્તા બંધ થવાની જગ્યાએ સાંકડા પણ થઈ ગયા છે. ત્યારે આ પ્રોજેક્ટમાંથી નીકળતી માટી પણ લોકો માટે મુસીબત સમાન સાબિત થઈ રહી છે. રિંગરોડ પર સિવિલ હોસ્પિટલ સામે ટ્રકમાંથી માટી ઢોળાઈ ગઈ હતી, જેથી રસ્તો બંધ કરવાની ફરજ પડી હતી. રિંગરોડ વિસ્તારમાં ઓવરબ્રિજ પર ટ્રકમાંથી માટી રોડ પર પથરાઈ ગઈ હતી. સતત વાહનોથી ભારે વ્યસ્ત રહેતા સિવિલ હોસ્પિટલ બહારનો રોડ બંધ કરવામાં આવ્યો હતો, જેથી વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાની ફરજ પડી હતી. રસ્તો બંધ કરવા માટે બેરિકેડ ઘટતા એક મોપેડ પણ આડું મૂકી દેવામાં આવ્યો હતો. અવારનવાર આ રીતની સમસ્યા સર્જાય છે, કારણ કે શહેરમાં અનેક મોટા પ્રોજેક્ટો ચાલતા હોવાથી આ સમસ્યા સર્જાય છે. રસ્તા પરથી માટીના ટ્રક પસાર થાય તે વખતે માટી નીચે પડી હોય છે, જેથી પાલિકાના ફાયર બ્રિગેડને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. પાણીનો મારો ચલાવી માટી દૂર કરીને રસ્તાને ફરી વાહનો માટે ખુલ્લો મુકાતો હોય છે. Bureau report, S24 news, Surat.